તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલના રાજકુમાર જાટના કેસમાં દિવસે ને દિવસે નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. નવા નવા cctv અત્યારે સામે આવી રહ્યા છે. હાલમાં એક cctv સામે આવ્યો છે, જેમાં રાજકુમાર જાટ નગ્ન હાલતમાં રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હોય એવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જોકે આની પહેલાં પણ એક cctv video સામે આવ્યો હતો, જેમાં જયરાજસિંહ જાડેજાના ઘરનો cctv હતો, જેમાં ગણેશભાઈ જાડેજા અને રાજકુમાર અને તેમના પિતા પણ આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આ બીજો એક cctv સામે આવ્યો છે, જેમાં રાજકુમાર જાટ નગ્ન હાલતમાં રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હોય એવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જોકે મિત્રો, અત્યાર સુધી આ ઘટનાની હજી તપાસ થઈ રહી છે, પરંતુ હજુ સ્પષ્ટ નથી થયું કે આ જે યુવક છે એની હત્યા થઈ છે કે પછી એનું એક્સિડન્ટમાં તેમનું મૃત્યુ થયું છે. જોકે મિત્રો, થોડા દિવસ અગાઉ આ રાજકુમાર જાટ નામના વ્યક્તિની લાશ એ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપરથી મળી આવી હતી અને તેમના મૃતક યુવકના પિતાએ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશભાઈ ગોંડલ ઉપર મારામારીનો આરોપ લગાવ્યો હતો અને ત્યાર પછી રાજકુમાર જાટ તેમના રૂમે ગયો હતો અને ત્યાર પછી અચાનક તેઓ ગુમ થઈ ગયો હતો અને તેના 7 દિવસ પછી તેની લાશ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપરથી મળી આવી હતી. જોકે મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે રાજકુમાર જાટની માનસિક સ્થિતિ ખરાબ હતી, જેના કારણે તેણે આવું પગલું ભર્યું હતું. અને ઘણા બધા લોકોનું કહેવું એવું પણ છે કે રાજકુમાર જાટ છે તે યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો અને તેમને કોઈ બીજા કારણેથી તેમને માર મારવામાં આવ્યો છે. જોકે મિત્રો, આમ ઘણા બધા અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે તેમની માનસિક સ્થિતિ સારી ન હોવાથી તેમણે આવું પગલું ભર્યું છે, તો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે તેમનું મર્ડર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.